હું માધુ હું માધુ અત્યારે હાલ બાબા જઈશ કા માધુ? હાય કરી દે બધા, હાય કરી દે, હાય, જય શ્રી કૃષ્ણ કરી દે. એલા એટલે માધુ પાછો જય શ્રી કૃષ્ણ કરી લે ને એમાં માલે હોતે ને આપણને હો. અરે આવા બધા એમ કે હાલો બાબા આવું છે કે આવું છે, આવું છે, મારે બાબા જવું છે કે.
બાબા
હું માથું અત્યારે હાલ બાબા જાય છે અને દુર્વાના મારે હારે લઈને જ જવાની. આમાં બહુ છે જો. આ આજે અમારે વરસાદ બહુ પડ્યો. માધુને બહુ જોઈશ, બહુ બહુ છે, બહુ છે માધુને બહુ છે. એ ગયા, એ ગયા, એ ગયા. કોને બહુ છે?
પપ્પા
જો હું બધે બહાર આવ્યા ને વરસાદ જો બહુ વરસાદ હતો, અત્યારે થોડોક ઓછો થયો છે. અને માધુ ને દુરુ ને જિગ્નેશ ને બધા નીચે ઉતરે છે. હવે અમે મોલ તરફ જાય છે થોડીક શોપિંગ કરવા. અને વરસાદ એને એને આમ જો, આમ જો તેડી લો. ધીમો ધીમો થોડોક વરસાદ એ પાછો ચાલુ થઈ ગયો છે. થોડીક વાર માંડ બંધ રહ્યો. માધુ મારે ભેગો મોલમાં શોપિંગ કરવા આવી ગયો છો. દુરુ ને માધુ બે.
આ તો આનો લેવાય, આપણે આનો લેવાય. મમ્મી, આનો જ લેવો, મારે લોલીપોપ લેવો.
આજુ માધુ
આ લોલીપોપ.
માધુ જો કેવું લાગે છે?
મીઠું મીઠું કેવું?
કેવું લાગે છે?
મીઠું મીઠું.
આજે એને માધુને લોલીપોપ હોય ને તો મજા જ આવે. કા માધુ? હા એલા એ એ મીઠું મીઠું એલા માધો, એ માધુ આમ જોઈ જોવે હો. એ છે ને ટીવીમાં સમાચાર આવતા હોય ને એટલે તલીન થઈ જાય માધુ. તને આમાં શું ખબર પડે છે માધુ? ઉર્દુ ભાષા બોલે, ઉર્દુ ઉર્દુ ભાષા બોલે માધુ, ઉર્દુ ભાષા બોલે. જો માધુ ગ્રીલ ખોલો દીકો, ખોલો ગ્રીલ ખોલો. આમ જો ગ્રીલ ખોલે એટલે કોઈ કેમ ખોલતી નથી? બાઈએ હકી બંધ કરી દીધી. જો કોઈ કોઈ માં દીકરો હામો ખોલવા આવે, હું નીચેથી આવું ને એટલે કા. હા આંધલી પકલો માલી. જો કાં જવું છે?
આજ ગટુને બહુ જ ઊંઘ આવી, કેમ કે આજ વાતાવરણ છે એકદમ ઠંડુ. અને અહીંયા દુર્વાબેન આમ જો, જોયું કેવા મજાના મજા કરે છે, બોલો. અને અહીંયા માધવરાય છે ને ઉઠા છે. હવે અત્યારે વાગ્યા સાડા પાંચ, પણ માથું ઉઠો અત્યારે એટલું ઠંડુ.
ભજીયા ભજીયા ખવાય એમ.
શું છે? ભજીયા ભજીયા ખાવ એમ છે. ભજીયા બનાવો તો ખાઈ ભજીયા. હાલો. હા, વરસાદ આવે છે બહુ આમ જોવા માધવ. અને માધવને આમ જો, માધવ ધીમે ધીમે અહીં નથી જવાનું માધવ, અહીં ઉપર, અહીં ઉપર ઉપર જોવો. જો માધવ ધ્યાન કરે છે એનો, કેટલી મજા આવે છે વરસાદમાં. એ એ એ આમ જો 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 માધવ આ બાજુ જો તો. આ જો એને પાણી હોય ને એટલે કાંઈ ન જોઈ, ધીમે ધીમે કરતો કરતો અહીં પહોંચી ગયો. જો જો માધવ બોલાવે આમ જો, આમ જો આમ જો એ કરે. એ ન્યા નહીં માધવ, આ અહીંયા જ ઉભો રહે ખાલી. આમ જો માધવ કે વરસાદ જોઉં છું, વરસાદ જોઉં છું. બહુ વરસાદ પડ્યો. કોના કોના ગામમાં વરસાદ છે ને કોમેન્ટ કરજો. હજી આમ જો અંધારું જ છે અત્યારે, સાડા છ પોણા સાત જેવું થવા આવ્યું છે, પણ બહુ જ અંધારું છે. વરસાદ જોઉં છું માધવ કે વરસાદ જોઉં છું. જોયું મારે દૂર કટિંગ કરવાનું બાઉલ ગોઠવે છે આમ જો. દુર્વાને બધું કામ આવડે હો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ સોળ સત્તર.
પંદર હજી જો એટલે અધૂરા બાઉલ છે ને બધા ગોઠવી દે. મારે દુરુ જો કેવું કામ કરે. અત્યારે સાંજના સાડા આઠ વાગ્યા છે ને દુર્વા છે ને જમીન ફ્રી થઈ ગઈ ને હવે એ મારે કટિંગ કરવું છે ને એટલે મને બાઉલ ગોઠવી. આમ જો દીકુ, ત્યાંથી આમ વચ્ચે વચ્ચે મૂકવાનું ચાલુ કર.
આમ આમથી
હા બસ એમ, હા આમથી મૂક ઓલી બાજુથી. જો દુર્વાન છે ને આવું બધું કામ હોય ને તો બહુ મજા આવે ને એને આવડે બધું. એકવાર જોવે ને એટલે આવડી જાય. કાગટો આવડે? વિડીયોને લાઈક કરજો કે દુરુ.
વિડીયોને લાઈક કરજો.
લાઈક કેમ નથી કરતા?
તમે લાઈક કેમ નથી
આ બાજુ જોઈને કે તો ખબર પડે. બે બે બાઉલ છે. લાઈક કેમ નથી કરતા? લાઈક કરતા જાઓ કે.
લાઈક કેમ તમે કરતા જાઓ.
હા, તો અમારે કંઈક બરોબર અમને એવું લાગે કે વિડીયો બનાવીએ કા દુરુ?
મને કંઈક ગેમ બરોબર લાગી કે વિડીયો બનાવે છે ભાઈ.
હા ભાઈ, જો જો એનો હાથ હાથ જો હાથ એવો વળે હો દુર્વાનો. તો અત્યારે સાંજ પડી ગઈ, બધાએ જમી લીધું, જમીન ફ્રી થઈ ગયા છે.
મમ્મી, શેડો નથી મળતો.
છેડો નથી મળતો, એમાં ન નાખી દેતી. અને દુર્વા છે ને અહીંયા બધાય બાઉલ ગોઠવે છે કે મને એમ કે તાર કટિંગ કરું છે ને તો હું તને બધાય બાઉલ ગોઠવી દઉં. દુર્વા તો હા તો કાંઈ નહીં, મૂકી દે.
શેડો નથી મળતો.
દુર્વા બધાય બાઉલ ગોઠવે છે, એ બાઉલને એક બાજુ મૂકી દે. અને વરસાદ એ બહુ જ પડે છે, કેમ કે બપોર પછીનો એક જ ધારો વરસાદ ચાલુ છે, થોડીક વારેય સ્ટોપ નથી થયો. અત્યારે થોડોક ધીમો પડ્યો છે અને બહુ એટલે બહુ જ વરસાદ છે. નદીમાં પૂરે આવી ગયા એટલો વરસાદ છે. અને દુર્વાએ જો બધાય ગોઠવી દીધું.
મમ્મી, હલવાઈ ગયા, લ્યો, હલવાઈ ગયા.
આ ભલે કાંઈ વાંધો નહીં, મૂકી દે, કાંઈ વાંધો.
મમ્મી, લ્યો, ચાલે, કઈ નહીં.
અને દુર્વાને બહુ મજા આવી ગઈ બાઉલ ગોઠવવાની. દુર્વાને ખાલી એક થોડીક વાત કરો ને ત્યાં એ એટલું બધું કામ કરી દે તમારું. કેમ કે બધા ઘણા એના ઘરમાં આવી નાની નાની છોકરીઓ હોય એને કામ કરાવવું હોય તો એને બે મીઠી વાતો કરવી પડે.
મમ્મી, આટલા બાઉલ છે, હું કરું?
કાદુર જો કલ્લુ દુલુને બધું કામ કરતા આવડે કાદુર.
હા મમ્મી, આટલા બાઉલ.
હમ તો હવે વિડીયોનો અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક કરો, લાઇક કરો. વિડીયો તમે લોકો જોવો છો એટલા તો લાઇક કરો. અને અમારે અહીંયા બહુ જ વરસાદ પડ્યો કાદુર.
આમ જો, જીભ કેવા કલરની થઈ ગઈ. વન ટુ થ્રી ગો.
આમ જો દૂર દૂર બધાને કહેતો વરસાદ જેના ગામમાં બહુ વરસાદ હોય ને એ કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા બહુ જ વરસાદ પડે છે અત્યારે.
જેના ગામમાં વરસાદ હોય, નડાલામાં હોય, ભેસાણમાં હોય, પછી રાજકોટમાં હોય, અમરેલીમાં હોય.
હા, એ બધાય કોમેન્ટ કરજો. ત્યાંથી જેટલા બધા વિડીયો જોતા હોય એ બધાય કોમેન્ટ કરજો.
હા,
અને અત્યારે અમારે ભેસાણમાં તો બહુ વરસાદ છે, પૂર આવી ગયા એટલો વરસાદ છે. કેમ કે બપોર પછીના આમ જુઓ તો એક વાગ્યાનો કન્ટિન્યુ ચાલુ છે, અત્યારે સાડા આઠ જેવું થયું છે. અને વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક થોડોક ધીમો પડે છે, બાકી ધીમો નથી પડતો, એક જ ધારો આવે છે.
આજે બધા ક્યાં કલર થઈ ગયા?
એટલે નદીમાં પૂરે આવી ગયા.
એક બ્રશ કે લીએ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કર દેના.
તો હવે વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
અમારા ચેનલ લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Bye bye.
દુરુને આટલું જ આવડે છે, વધારે કાંઈ નથી આવડતું.
સબસ્ક્રાઇબ બટનનું બટન દબાવો છો એટલે તમને પ્લીઝ મળી જશે અને પછી તમે વિડીયોને લાઈક કરી નાખજો. Bye bye.
દુરુ દાંડિયા ક્યાંથી લાવ્યા આપણે?
મોલમાં.
દુર્વાને એક દાંડિયા નહીં, ત્રણ દાંડિયા લેવા પડ્યા. કેટલા? ત્રણ જોડી દાંડિયા લેવા પડ્યા. કા દુર્વા? છે જો, છે જો છે.